જાગૃત નાગરિક દ્વારા ફરિયાદ કર્યા હતા, ત્યારે જિલ્લા પુરવઠા વિભાગ હરકતમાં આવી ગયું. રૂપિયા ઓગણીસ પોઈન્ટ પાંચ લાખનો જથ્થો સીઝ કરી આગળની કાર્યવાહી હાથ ધરાઈ છે. Patan નજીક દુધારામપુરા દુનાવાડા રોડ પર આવેલ નાયરા કંપનીના પેટ્રોલ પંપ પર પેટ્રોલ ડીઝલમાં પાણી આવતું હોવાની ફરિયાદ ઉઠી હતી. અહીંયા પેટ્રોલ પંપ પરથી પેટ્રોલ ડીઝલમાં પાણી મિક્સ આવતું હોવાની ફરિયાદ પુરવઠા વિભાગને એક જાગૃત નાગરિક દ્વારા કર્યા હતા. ફરિયાદને આધારે જિલ્લા પુરવઠા વિભાગ દ્વારા તપાસ કરાઈ, જે તપાસમાં પેટ્રોલ ડીઝલમાં પાણીનું ભેળસેળ જોવા મળતા પુરવઠા વિભાગે છ હજાર એકસઠ લીટર પેટ્રોલ અને ચૌદ હજાર સાતસો ને સડસઠ લીટર ડીઝલનો જથ્થો, કુલ ઓગણીસ પોઈન્ટ પાંચ લાખનો જથ્થો સીઝ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે.
હું ડીઝલ ભરાવા ને પેટ્રોલ ભરાવા બે આવ્યો હતો. પેટ્રોલ બદલે ડીઝલ લેવા તો પેટ્રોલ બદલે પેટ્રોલ. તો ભરાયું તો એસી ટકા પાણી છે બાટલાની અંદરમાં. મેં ફોન કર્યો શેઠને, એટલે શેઠ એવું કહે હું સુરત છું, બરોબર. હવે આજની તારીખમાં પચાસ થી સો બાઇક પડ્યા છે, બધાની અંદરમાં પાણી આવેલું છે અને આ લાઈવ પેટ્રોલ પંપ ચાલુ કરો તોય પાણી આવે છે, બરોબર. ઓનો કોઈ વ્યવસ્થિત ઉકેલ કરતા નહીં, જવાબ આલવા ના ચાર ફેરો આવું બન્યું છે. અમારી માંગ એ તમામ અમારા બાઇકનો જે ખર્ચો છે તમામે તમામ ખર્ચો પેટ્રોલ પંપને વેઠવો પડશે, તો જ અમે આ પેટ્રોલ પંપ ચાલુ થવા દઈશું. નકે આજે ચાલુ થવા નહીં તો કાલે, નકે છેલ્લે અમે ફરિયાદ કરશે, હોય નહીં તો ગાંધીનગર ઊંધી જાય.
આ પેટ્રોલ પંપે પેટ્રોલ પુરાવા અમે આવેલા હતા. એસી ટકા પાણી આવે છે, વીસ ટકા પેટ્રોલ આવે છે અને આવું પહેલી વાર થયેલું નહીં. બે ત્રણ વાર અમે નાયરાની કંપનીમાં બી કમ્પ્લેન કરેલી છે, પણ તોય આનું કોઈ સોલ્યુશન આવતું નથી.
જૂનાગઢમાં રામનવમી નિમિત્તે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી.